12 ગાડીઓમાં 72 વરરાજા બેસે તો 9 ગાડીમાં કેટલા વરરાજા બેસે? તો ત્રિરાશિનો દાખલો છે, તો સૌથી પહેલાં ગાડી નીચે આપણે ગાડી લખશી. 12 ગાડીઓ, 12 ગાડીમાં કેટલા વરરાજા? તો કે 72 વરરાજા છે બેસે છે, એટલે સામે લખવાનું 72 વરરાજા. ગાડી નીચે ગાડી, 12 ગાડીની નીચે 9 ગાડી, તો જો 9 ગાડી હોય તો કેટલા વરરાજા બેસી શકે? તો એ તો આપણને આપ્યું નથી, એટલે એની સામે ક્વેશ્ચન માર્ક, ચોકડી ગુણાકાર આ બંનેનો ને આ બંનેનો, તો 9 ગુણ્યા 72 અને 12 ગુણ્યા ક્વેશ્ચન માર્ક, એટલે ક્વેશ્ચન માર્કની જગ્યાએ કાંઈ નહીં લખવાનું. હવે સિમ્પલ છેદ ઉડાડવાના, 12 એકુ 12, 12 છક 72, તો 9 છક કેટલા થાય? તો કે 54. તો 54 વરરાજા છે 9 ગાડીમાં બેસી શકે. આ તમારો આન્સર. ત્યાર પછી નેક્સ્ટ, જો 84 મીટર કાપડ છે એમાંથી 14 રૂમાલ છે બને છે, તો 53 રૂમાલ બનાવવા કેટલા મીટર કાપડ જોઈએ? તો રૂમાલની નીચે રૂમાલ લખવાનું, મીટરની નીચે મીટર. જો આ મીટર લખ્યું, અહીંયા રૂમાલ લખ્યું મેં, બરાબર. 84 મીટર કાપડ છે અને રૂમાલ કેટલા બને છે? તો કે એમાંથી 14 રૂમાલ બને છે, તો 53 રૂમાલ બનાવવા હોય એટલે રૂમાલની નીચે જ રૂમાલ આવવું જોઈએ, 53 અહીંયા નહીં લખી નાખવાનું. 53 રૂમાલ બનાવવા છે તો કેટલા મીટર કાપડ જોઈએ? તો આમાં અહીંયા ક્વેશ્ચન માર્ક આવ્યો, તો ચોકડી ગુણાકાર આ બંનેનો ને આ બંનેનો, 84 ગુણ્યા 53 અને 14 ગુણ્યા ક્વેશ્ચન માર્ક, એટલે ક્વેશ્ચન માર્ક નહીં લખવાનો, 14 એમને એમ. હવે આના છેદ છે ને તમે મને ઉડાડીને કહેજો કે શું આન્સર આવે છે, તો ફટાફટથી મને આનો આન્સર કમેન્ટ કરીને કહો. Thank you.